આજે ભાભર ICDS વિભાગ મારફત કુપોષણમાંથી આપણે કઈ રીતે બહાર નીકળીએ એના જનજાગૃતિ અને વિવિધ સરકારી ગાઈડલાઈન પ્રમાણે એના કાર્યક્રમ થકી લોકોમાં કઈ રીતે જનજાગૃતિ આવે એ માટે આજે જ્યારે આ પ્રોગ્રામ ICDS વિભાગે રાખ્યો છે ત્યારે programme officer madam Ushaben Gajjar, chief officer Payalben, બેન હંસાબેન, અગ્રગણી સૌ આગેવાનો, આ વિભાગ સાથે જોડાયેલા સૌ કર્મચારીગણ, આંગણવાડી કાર્યકર, વર્કર, તેડાગર અને એના સ્ટાફ સાથે સંકળાયેલા તમામ અધિકારીઓએ સરસ મજાનો આ પ્રોગ્રામનું આયોજન કર્યું અને બાળકોને ખુશ રાખવા માટે મનોરંજનનો પણ સાથે જે કાર્યક્રમ રાખ્યો એમાં તમને બધાને અભિનંદન સાથે એટલી અપેક્ષા રાખું કે આવતા સમયમાં, આવનાર સમયની અંદર દેશનું ભવિષ્ય એ નાના બાળકો છે. આપણે આંગણવાડી હોય, સ્કૂલમાં જાય તો મધ્યાહન ભોજન હોય અને ડેરીના મારફત ઘણા બધી આંગણવાડીઓ અને પ્રાઇમરી સ્કૂલમાં બાળકોને અલગ અલગ ફ્લેવરનું દૂધ આપીને પણ કઈ રીતે બાળક કુપોષણમાંથી બહાર નીકળે. આપણે આમ તો ગૌરવ લઈ શકીએ કે વિશ્વમાં અને એશિયા ખંડમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતો જિલ્લો બનાસકાંઠા છે. આપણી એશિયા ખંડમાં બનાસ ડેરીનો પહેલો નંબર આવે, પણ એની સાથે સાથે થોડુંક આપણા માટે માઇનસ પોઈન્ટ પણ એ છે કે સૌથી વધારે કુપોષિત બાળકો પણ બનાસકાંઠા જિલ્લામાં છે. બેન ઉષાબેન, એટલે એનો અર્થ એ થયો કે જે માતા પિતા હોય, ખેડૂતો હોય, પશુપાલકો હોય, એ ગુજરાત ચલાવવા માટે કરીને એમના પોતાના બાળકને નથી આપી શકતા, પણ પોતાનું ગુજરાન ચાલે એના માટે કરીને આ પશુપાલનનો ધંધો કરીને ડેરીમાં દૂધ ભરાવે છે. અને આપણે એમ માનતા હોઈએ કે જો બાળકોને પૂરતા પ્રમાણમાં ઘરે એનું દૂધ ને તમામ પ્રકારનું એનું જે પોષણ મળે છે તો કુપોષણના આંકડા આટલા મોટા ન હોય. ત્યારે 35,000થી વધારે બાળકોને કુપોષણમાંથી અપગ્રેડ કર્યા, એટલે સ્થિતિ સારી ગણાય. ઘણી વખત હું પીએચસીમાં એમાં મુલાકાત લેવા જઉં ત્યારે માતા પિતાનું નાનું બાળક લઈને ત્યાં એની ટ્રીટમેન્ટ માટે આવે અને ડૉક્ટરો મને કહે કે બેન, હવે સંપૂર્ણ રીતે એક પોષણ માટેના જે એને પૂરતું આહાર આપવાનો થતો હોય ને એનું જે મેનેજમેન્ટ કે એનું જે દવાથી કરીને તમામ ધ્યાન રાખવાનું થતું હોય એ અમે પૂરેપૂરું કર્યું છે અને આ કુપોષણમાંથી આ બાળક બહાર નીકળ્યું છે. એટલે આપણે આરોગ્ય વિભાગની મદદ લઈએ છીએ, આ વિભાગની મદદ લઈએ છીએ અને એમાં આંગણવાડી કાર્યકર, તેડાગર, એમને તો આ વિભાગને એક સેવા કરવા માટેનો એક મોકો મળ્યો છે પગાર સાથેનો. અને આપણે કોઈ પણ એજ હોય, નાના બાળકથી કરીને મોટા સુધી, પણ જે માણસ સંપૂર્ણ રીતે હેલ્ધી હોય એ જ કાંઈ કરી શકે. જે આરોગ્યની દ્રષ્ટિએ સંપૂર્ણ રીતે ફિટ હોય એ જ કાંઈ કરી શકીએ. શા માટે આપણે આટલા કસરતથી કરીને તમામ પ્રકારના પ્રોગ્રામો, મોટા બાળકો હોય, આપણે બધા દવાખાને જઈએ તો પણ ડૉક્ટર એમ કહે કે અમુક તમારે કસરત આ જરૂરી છે. એટલે શરીરના ફિટનેસ માટે જ્યારથી કરીને બાળક અમુક વર્ષનું થાય ત્યારથી કરીને લગભગ આપણે અંતિમ સુધી એ માણસ ફિટનેસ હોય, પૂરેપૂરું એનું આરોગ્ય સારું હોય તો જ એ કંઈ કરી શકતું હોય છે. અને આપણે જે બાળકની અત્યારે તો આપણે સંપૂર્ણ રીતે બાળકની વાત કરવાની રહી, અને બાળક એનો પાયો જ કાચો હોય અને પોતે સંપૂર્ણ રીતે સ્વસ્થ ના હોય તો પછી એજ્યુકેશનથી કરીને એમાં કમી આવે, પછી અનેક પ્રકારની બીમારીઓ આવે અને બીમારીઓ આવે એટલે એના કારણે પરિવારથી કરીને આપણને બધાને ખૂબ તકલીફ પડે. ઘણી વખત તો મેં જોયું છે કે કુપોષિત બાળકોને આપણે એમનું શરીર કે એમનું પેલું જોઈએ ને તો આપણને દયા આવે કે કેટલું એક આમ જેટલું કમજોર શરીર હોય કે જેના માટે આપણે ભાવિ પેઢીનું, ભાવિ ભવિષ્યનું આપણે શું એના પાસે અપેક્ષા રાખી શકીએ. હું તો એમ માનું છું કે આ કુપોષણ પાછળ અનેક કારણો જવાબદાર છે, પણ એની પાછળનું એક મુખ્ય કારણ એ જે દીકરીઓના નાની ઉંમરે લગ્ન થાય છે અને બીજું જે માતાઓ લેબર વર્ક કે ખેતીકામ સાથે સંકળાયેલી છે અને ક્યાંક નાના મોટા વ્યસન છે. એટલે ત્રીજું જવાબદાર કે નાની ઉંમરે લગ્ન થાય અને નાની ઉંમરે ડિલિવરી થાય. એટલે આ અનેક પ્રકારના પડકારો આપણી સામે છે અને અનેક પ્રકારના પડકારોમાંથી કઈ રીતે જનજાગૃતિ આવે, સરકાર ગમે એટલા કુપોષણ માટેના પ્રોજેક્ટો ચલાવે, યોજનાઓ ચલાવે, ખર્ચો કરે, પણ જ્યાં જેની માતા થવા માટેની ઉંમર નથી ને માતા થાય, જ્યાં હજી લગ્ન કરવા માટેની ઉંમર નથી ને લગ્ન થાય, તો પછી એની જે સાઈડ ઇફેક્ટ જે કહેવાય એ એની પડવાની. અને એના માટે હું તો એમ કહું છું કે આપણે પાયામાંથી જો હજુ આપણને ઘણા વર્ષો અને સંપૂર્ણ રીતે પેલું કરતા ઘણા વર્ષો લાગશે, પણ જેટલું થાય એટલો એનો પાયો મજબૂત, અને જ્યાં સુધી પાયો મજબૂત ન હોય ત્યાં સુધી એના ઉપર ઇમારત આપણે ગમે એટલી મોટી કરવી હોય પણ પાયો કમજોર હોય તો એના ઉપર આપણે ઇમારત એને મોટી કરી શકીએ નહીં. એટલે પહેલામાં પહેલી જે આશા વર્કરનો ક્યાંક ટેકો લેવાનો થતો હોય, હેલ્થ વિભાગનો ટેકો લેવાનો થતો હોય, જ્યાં મદદ સામાજિક સંસ્થાઓ છે, આ વિભાગ છે, આ બધા થોડું થોડું કંઈ કરે. અને ઘણી વખત એ મેડિકલ રીતે કે એ રીતે નથી થતું, પણ ક્યાંક સમજાવટથી થાય છે, ક્યાંક શ્રદ્ધાથી થાય છે. તો આ તમામ એંગલનો અમુક મને પોતાને ખબર છે ગામડામાં કે ડૉક્ટરનું ના માને, બરાબર, પણ કોઈ ભૂવો એમ કહે કે તમે આ ગુટખા તમાકુ ના ખાતા, તમને નડે છે, તો એ ના ખાય. કેમ કે ડૉક્ટર તો એમ તો ડૉક્ટર તો કીધે રાખે, એમ ડૉક્ટરનો એ નજરઅંદાજ કરે, પણ ઓલું અંધશ્રદ્ધાથી શ્રદ્ધા, તો એની અંદર જો ક્યાંક ને ક્યાંક એમ કહે કે ભાઈ આ તમે કહો છો એની પાછળ તમને આ નુકસાન તો કરે છે, પણ આની પાછળ આ જવાબદાર છે. એટલે ઘણા બધા લોકોનું મગજ એ બીજાના માધ્યમથી ચાલે છે, એની રીતે ચાલતું નથી. અને એવા લોકોની સંખ્યા જ્યારે આપણામાં જે પ્રમાણમાં જેટલી છે, નહીંતર તો જો પોતાના પોતે જ સ્વનિર્ણય લેવાનો હોય તો એ સમજે જ છે કે આ ન થાય, આ ન કરવું જોઈએ. અને અમુક જે કંપનીઓ વેચવાવાળી છે એના પ્રોફિટ માટે કે એના માટે કરીને જે આ એક મોટું ભાવિ પેઢીને જે નુકસાન થઈ રહ્યું છે એના માટે ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટ હોય કે એના ઉપર જેટલો કંટ્રોલ આવે એ પ્રયત્ન, કેમ કે જે લોકો સમજતા નથી એના ઉપર કાં તો એના ઉપર પ્રતિબંધ આવે અને અથવા તો પછી કઈ એંગલથી આપણે એને ટેકલ કરવાનું થાય એ એંગલોનું અલગ અલગ રીતે આપણે એનું માધ્યમ કરવું પડે. તમે બધા મનોરંજનવાળા છો તો મનોરંજનના માધ્યમથી પણ ક્યાંક ઉત્સાહમાં લાવીને આ પ્રકારનું કે ધાર્મિક પ્રસંગ હોય, ક્યાંક પ્રતિષ્ઠા હોય, ક્યાંક ગમે પેલું હોય ને એટલે એમ કે અમારા એ બાજુ ઘણી વખત કહીએ કે હું આજથી કરીને આ પ્રતિષ્ઠા નિમિત્તે સોગંદ ખાઉં છું કે હવે હું આજે આ બંધી કરું છું, એ નહીં કરું, એટલે ધાર્મિકતા સાથે એને પકડાઈ જાય તો વળે પકડાઈ જાય, અને પકડાઈ જાય તો એની અંદર એનો સુધારો આવે. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આ એક મોટો પડકાર છે આપણા માટે, અને મોટા પડકારમાંથી નીકળવા માટે જે એંગલની જરૂર પડે એ તમામ એંગલથી આપણે એનો પ્રયત્ન પૂરેપૂરો કરવો પડશે. ત્યારે આ વિભાગે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ મીઠાઈઓ પણ બનાવે છે, આંગણવાડીની અંદર પણ એનું મેનુ છે અને એ મેનુના માધ્યમથી જ અલગ અલગ રીતે ખૂબ સારું કામ ઘણી બધી આંગણવાડીઓ સારું બધું કામ કરી રહી છે. પણ એમને ક્યાંક ફેસિલિટીની જરૂર હોય, વ્યવસ્થાઓની હોય, તો હું એટલું ચોક્કસથી કહું ઉષાબેન કે મારી પાસે લગભગ હું 28 વર્ષથી આ જાહેર જીવનમાં છું, તાલુકા પંચાયતથી કરીને અત્યારે લોકસભા સુધી, અને 28 વર્ષમાં એક પણ ગેપ આવી નથી. કાયમી સત્તા ઉપર છું અને મુખ્ય ટાર્ગેટ એ આંગણવાડી અને પ્રાઇમરી સ્કૂલ અને આરોગ્ય. મારી આજ સુધીની 80% ગ્રાન્ટ એ આ આંગણવાડી, આરોગ્ય અને પ્રાઇમરી સ્કૂલ માટે જ વાપરી છે, જેથી કરીને આ વિભાગોની જરૂર છે. મને કોઈક સીસી રોડ કે પેવર બ્લોક કે બીજું કે તો ઘસી ના જ પાડી દઉં. બોલ ભાઈ, તારે આંગણવાડીનું કામ હોય તો બોલ, પ્રાઇમરીનું હોય તો બોલ, આરોગ્યનું હોય તો એમાં ક્યારેય ના પાડવાની નહીં. એટલે એના સુવિધાઓના માધ્યમથી એમાં જેટલી મદદ થઈ શકે એટલી. ક્યાંક તમારે બધી સુવિધાઓ, મકાન ના હોય, ક્યાંક દિવાલ ના હોય, ક્યાંક શેડ ના હોય, ક્યાંક રસોડું ના હોય, ક્યાંક પ્રાઇમરીમાં આનવા હોય, આરોગ્યમાં કંઈક એનાથી સાધનો હોય, તો આ તમામ પ્રકારમાં જેટલી મદદ થાય એટલી એક વિઝનથી કે જેને આ કરવું જરૂરી છે, કરવું જ પડશે, એ વિઝન સાથે પણ કાયમી કામ કર્યું છે. અને ફરી ઉષાબેનને, હંસાબેનને પણ કહું છું કે જ્યાં પણ તમારા આંગણવાડીના મકાનો માટે કે પ્રાથમિક જે સુવિધાઓ ઘટે છે એમાં અમે શું મદદ કરીએ એનું લિસ્ટ મોકલાવજો. આખા જિલ્લામાં સ્ટેપ બાય સ્ટેપ જ્યાં જરૂર પડે ત્યાં તમને પૂરેપૂરી મદદ કરશું. મને પણ અહીં તમે બધે બોલાવી અને એક આ સારા કાર્યક્રમમાં સહભાગી બનાવી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.